કેમ છો બાળકો? ચાલો, આજે આપણે એક રમત રમીએ ને? ચાલો, બધા હાથ ઘસો, ગાલ પર મૂકો, પાછા ઘસો. સરસ, વેરી ગુડ. ચાલો, અહીંયા તમને કેટલીક વસ્તુઓ દેખાય? આ વસ્તુઓની આપણે આજે જોડ બનાવવાનું છે. તમે બધા રેડી? અહીંયા કેટલીક વસ્તુઓ મૂકેલી છે, તમારે એની સાચી જોડ બનાવવાની છે. મેં તમને ઊભા કરું તેણે ઉઠવાનું ને પછી તેની સાચી જોડ બનાવવાનું. સાચી જોડ હોય તો તાળી પાડવાનું ને ખોટી જોડ હોય તો આપણે એને પાછું સુધારવાનું. તમે રેડી? ચાલો, આપણે આપણામાંથી એકવાર તાળી પાડો બધા. ચલો, વિયાન ઊભા થાઓ. એક જોડ બનાવ વિયાન. સાચી જોડ. ચાલો, તાળી પાડો. ચાલો, દિયા ઊભા થાઓ. સાચી જોડ, તાળી પાડો. ચાલો, ખુશી ઊભી થાય. વેરી ગુડ, સાચી જોડ. ચલો, રાજવી ઊભી થાય. સાચી જોડ. ચાલો, અભી ઊભા થાય. સાચી જોડ, સરસ. જેનું ઊભો થાય. ચાલો, જેનું ઊભો થાય. સાચી જોડ, સરસ સરસ. ચાલો, ગોલુ ઊભો થાય. ચોપડી મૂકી દો, ચોપડી. સાચી જોડ, સરસ, વેરી ગુડ. ચાલો, આ બોટલની જોડ બનાવીએ, સાચી કે ખોટી? સાચી. પછી સેન્ડલ જોડે મોજા, સાચી જોડ. પછી તાળું ને ચાવી, સાચી જોડ. પછી આ બંને વાટકી, એ પણ સાચી જોડ. ગ્લાસ, એ પણ સાચી જોડ. આ ચિત્રપોથીને પાપા પગલી થેલી, એ પણ સાચી જોડ. પછી આ ડબ્બો અને એનું ઢાંકણ, એ પણ સાચી જોડ. સરસ, વેરી ગુડ. ચાલો, તાળી પાડો બધા માટે.